ડભોઈ પંથકમાં આમ આદમી પાર્ટીએ આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓની તૈયારીના શ્રી ગણેશ કર્યા આમ આદમી પાર્ટીએ ડભોઈ વિધાનસભાની સીટમાં આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાઓની ચૂંટણીઓને ધ્યાનમાં લઈને અત્યારથી જ ગામડાઓમાં તેમજ આદિવાસી વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણીલક્ષી મિટિંગો તેમજ લોકસંપર્ક કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે ડભોઈ તાલુકાના સાઠોદ ગામમાં આવેલા નર્મદા વિસ્થાપિત વસાહતમાં આદિવાસી મિટિંગ ગોઠવવામાં આવી જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી અને વસાહતોમાંથી લોકો ઉપસ્થિત રહ્યા આવનારી ચૂંટણીઓમાં એક થઈ ભાજપ કોંગ્રેસને હરાવવાની અને આમ આદમી પાર્ટીને જીતાડવાની વાત કરી આમ આદમી પાર્ટી લોકોનો ત્રીજો રાજકીય વિકલ્પ ના બને તો સારું છે આજે ગુજરાત રાજ્યની અંદર ગુજરાત જોડો સદસ્ય અભિયાન આમ આદમી પાર્ટી થકી દરેક જગ્યાએ અભિયાન ચાલી રહ્યું છે અંદર વિચારધારા ટ્રાયબલ વિસ્તાર આદિવાસી વિસ્તારના યુવાનો આજે ખૂબ મોટી સંખ્યા ની અંદર જોડાઈ રહ્યા છે અને સરકારની જે નીતિ છે ભ્રષ્ટ નીતિ છે એ લોકોના જે કાવા દાવા છે એ આજે ઉજાગર થઈ રહ્યા છે તો લોકો આજે ચેતરભાઈ ની સાથે છે અને ચેતરભાઈને જેમ બને તેમ જેલમાંથી વહેલા મુક્ત થાય અને પ્રજા એમને આજે આતુરતાથી રાહ જોઈ રહી છે કે અમારા આદિવાસી નેતા અત્યારે જેલની બહાર ક્યારે આવશે એની રાહ જોઈ રહ્યા છે અને આદિવાસી પ્રજાની અંદર આજે ખુશીનો માહોલ છે કે આમ આદમી પાર્ટી આજે દિવસે ને દિવસે ખૂબ જ અમે કોઈને વોટ આપીશું નહીં એવું જનતાની જનતા સાથે અમારો પ્રતિભા મળી રહ્યો છે અમને પ્રેમ મળી રહ્યો છે ખુબ સારી સંખ્યામાં છોટાઉદેપુર લોકસભા પ્રમુખ આજે કઈ આજે અમે તારાવાન જિલ્લા પંચાયત ની અંદર જેઢોદ જે ગામ છે ત્યાં અમે જનસભા કરી અને ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો આવ્યા આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો અમારી વાતને સાંભળી અને એ સૌ જનતાને હું આગળ આવનારી તાલુકા પંચાયતની અંદર એ લોકો પણ અમને સાથ સહકાર આપે અને ગામે ગામ અમારો મેસેજ પહોંચાડે ચેતરભાઈની વિચારધારા પહોંચાડે એવું અમે એમની પાસે આશા રાખીએ છીએ